Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર one owner Hyundai Creta car આવેલ છે. One point six manual car છે મિત્રો. કાર વન ઓનર છે. ક્યાં જોવા મળશે કાર, શું કિંમત છે, કયું મોડલ છે, માલિકનો મોબાઈલ નંબર તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો hyundai Creta કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai Creta કારની મોડલની, તો મિત્રો બે હજાર અને અઢારનું મોડલ છે. મિત્રો, કાર વન ઓનર છે. મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ તમને bumper to bumper full insurance જોવા મળશે. કન્ડિશન ગુડ જોવા મળશે કારની. અને મિત્રો, કારમાં તમે વ્હાઇટ કલર જોવા મળશે. કારના ટાયર ખૂબ જ સારા જોવા મળશે. કારમાં ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. કારમાં A C, music system, power window, power steering સો એ સો ટકા વર્ક કરે છે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. મિત્રો, કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. કારમાં તમને સિલેક્ટેડ નંબર જોવા મળશે સડસઠ છ્યાસી. મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું માલિકનું કહેવું છે અને ખૂબ જ ઓછી કિંમતમાં આ કાર વેચવાની છે. મિત્રો, કારમાં તમને કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. ખૂબ જ સારી કાર અને લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. તો આપણે કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પર જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ નવો વિડીયો જોવા મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai Creta કારના માલિકની, તો માલિકનું નામ મિત્રો મુન્નાભાઈ છે. અને મિત્રો, મુન્નાભાઈએ hyundai Creta કારની કિંમત આઠ લાખ અને એકાવન હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી મિત્રો નોર્મલ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી, આઠ લાખ એકાવન હજાર. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક સોરી અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. આઠ લાખ અને એકાવન હજાર રૂપિયા ક્રેટા કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ક્રેટા કાર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ મુન્નાભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. મિત્રો, આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Hyundai Creta car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર કન્ડિશન જોઈને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.